નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આજે આરાધના ભવન જૈન સંઘ ભુજ મધ્યે મહાવીર સ્વામી જન્મ કલ્યાણકની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. આજે ભુજમાં આરાધના ભવન જૈન સંઘ મધ્યે ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. સંઘનો ઉત્સાહ અનેરો રહ્યો હતો. 14 સ્વપ્નો ઉતારવા તથા ઘરે પારણું પધરાવવા માટે ઉછામણી ચડાવવા બોલાયા હતા. સંઘના ભાઈ બહેનો, યુવાનો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રભુજીના જન્મનું વાંચન થતા અને જન્મની ઘોષણા થતા ઉપસ્થિત સૌ નાચી ઉઠ્યા હતા અને આનંદ મનાવ્યો હતો. આજના પ્રસંગે સંઘના મંત્રી ચંદુભાઈ ગડેચાએ જણાવ્યું કે
એટલે જે પર્યુષણ મહાપર્વ 8 દિવસ માટે જે પર્યુષણ મહાપર્વ કહેવાય છે, એમાં પહેલા 3 દિવસ 28 વ્યાખ્યાનો હોય છે. ચોથા દિવસથી જે કલ્પસૂત્રના વ્યાખ્યાનો ચાલુ થાય છે, એમાં મહાવીર સ્વામીનું જીવન ચરિત્ર પહેલા વ્યાખ્યાનમાં, પહેલું, બીજું અને ત્રીજું અને ચોથું, 4 વ્યાખ્યાનમાં જીવન ચરિત્ર આવે. એમાં ચોથા વ્યાખ્યાનને અંતે પ્રભુજીનો જન્મ થતો હોય છે. પ્રભુ જન્મ વાંચનનું વ્યાખ્યાન આવે અને એ જન્મ વાંચનની ઉજવણીમાં પ્રભુજીના સ્વપ્ન દર્શન, પ્રભુજીનું પારણું ઝુલાવવાનું, પ્રભુજીનો જન્મ, પ્રભુજીના પારણામાં પધરાવવાનું અને પ્રભુજીનું પારણું ઘરે લઈ જવાના વગેરે બોલીઓ બોલાવવામાં આવતી હોય છે. આ આખા ભારતભરમાં નહીં પણ જ્યાં જ્યાં સંઘો સ્થપાયેલા હશે, એ ઓલ ઓવર વર્લ્ડમાં જ્યાં જૈન સંઘો હશે ત્યાં આજે આ બધી ઉજવણી થતી જ હોય છે.
સપને ઝુલાવવાનું મહત્વ એટલે જન્મ વાંચન, મહાવીર સ્વામી પ્રભુનો જન્મ થયો ચૈત્ર સુદ તેરસના, પણ જે અત્યારે પર્યુષણમાં જે જન્મ વાંચન આવે છે, જે જન્મ વાંચનના દિવસે એનું મહત્વ વધારે પડતું હોય છે અને એના માટે આજે વર્ષોથી આ પ્રણાલિકા 100-200 વર્ષથી ચાલતી આવી પ્રણાલિકા છે અને આ બધી જગ્યાએ આ બધે આજે ઉજવણીપૂર્વક આખો જૈન સંઘ મળી અને આ ઉજવણી કરતો હોય છે. Bhuj જૈન સંઘમાં તો જે ચાતુર્માસ થયો ને, ચાતુર્માસ ચાલુ થયું અષાઢ સુદ ચૌદસથી, અત્યારે કન્ટિન્યુઅસ ઉત્સાહ ચાલી રહ્યો છે. પરમ પૂજ્ય મુનિવર્ય શ્રી તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબ આદિ ગુરુ ભગવંતો અને પરમ પૂજ્ય ચંદ્રકિરણા શ્રીજી મહારાજ સાહેબ અને વિશ્વદર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિ સાધુજી ભગવંતોનું ચાતુર્માસ અહીં મળેલું છે અને બહુ સારી રીતે ચાતુર્માસ ઉજવાઈ રહ્યું છે અને બહુ આરાધના ભવન સંઘમાં ઉત્સાહપૂર્વક કામ ચાલી રહ્યું છે.
ભુજમાં મુનિશ્રી તીર્થતિલક મહારાજ સાહેબની નિશ્રામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક પર્યુષણ પર્વની ઉજવણી થઈ રહી છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.